Hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર ને હર હર મહાદેવ. તો આજે સવાર સવારમાં વહેલો, આજ તો ઊંઘ જ ઉડી ગઈ, નવ વાગે રેડી થઈ ગયો આમ તો, કેમ કે ખબર નહીં ફોનની જ ઈચ્છા એટલે એટલે વહેલો ઉઠી ગયો તો ફોન આવી ગયો ને. એટલે અમારા કુટુંબમાં, અમારા ફેમિલીમાં, કુટુંબ તો નહીં પણ અમારા ફેમિલીમાં પહેલો આઈફોન આવ્યો, કોઈ પાસે નહોતો ને લીધો લીધો ડાયરેક્ટ ટોપ મોડલ લીધું. તો પેલો પેલો આઈફોન આવ્યો છે. આજે મંદિરે જાશું આપણે અને બહુ ખુશી છે, મજા આવે છે. ચાલો તો અહીંયા હવે ફટાફટ પેલા નીચે જાવ અને બધાને મળીએ. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
ગાઈઝ, અત્યારે તો જે ફોનથી ઉતારું છું એ સેમસંગનો આપણો જૂનો જ છે. ગઈકાલના વ્લોગમાં વાત કરીએ એમ કે હજી આ ફોનમાં સેટિંગ એટલું બધું થયું નથી અને જેસીબી આવી ગયું લાગે છે, કામકાજ શરૂ થઈ ગયું છે, ભૂંગળા બધા આવી ગયા. આ લાકડાથી માપ લે કેટલો ઊંડો ખાડો કરવાનો છે. જો જેસીબી આવી ગયું ને સિમેન્ટ આવી ગઈ. તો આજથી અમારી શેરીમાં કામકાજ શરૂ થાય તો તો માટી જ માટી, બહુ ઊંચો ડુંગર બનશે અને કદાચ ત્રણ દિવસ અમારી શેરીમાં કામ ચાલશે તો એ પૂરું થાય, જો કાંઈ વચ્ચે પ્રોબ્લેમ ન આવે તો કન્ટિન્યુ થાય તો. મેં એવું નોટિસ કર્યું ત્રણ દિવસ થાય છે, આમ તો ચારેય થઈ જાય કેમ કે કુંડી બનાવવાની હોય, પછી નાની નાની કુંડી માટે અલગથી ખોદ છે. તો ચાલો પેલા તો ફટાફટ ભાખરી બની ગઈ.
બની ગયું છે. આજે આપણી કામવાળી નથી આવવાની, બધું કામ જાતે કરવાનું.
<laughs> ઘરે ઘરે આ જ પ્રોબ્લેમ છે, કામવાળા નથી આવતા, કામવાળા નથી આવતા, એટલે પોતા મારે છે ને બાથરૂમ સાફ કરે છે ને. હા વેલી હવે હવે ખબર પડી વેલી કેમ ઉઠી ગઈ. હાલો તો પેલા તો ફટાફટ મને ભાખરી આપી દો.
પાંચ જ મિનિટમાં આવું, તમે નીચે જાવ ત્યાં,
ઓકે ચાલો,
એટલે મારે પાછું ઉપર આવવું નહીં, ભાઈનું પતાવીને આવું ને તો.
ઓકે ઓકે. તે જોયો આઈફોન કાલે? એમાં એવું હતું ગઈ ખાવ ભૂલાઈ ગયું. કાલે સપના વિડીયો ઉતારતી હતી, આ ફોન પકડીને અમારો હું જે બધું કરતો હતો ઈ, એટલે લે આ લડી લે પછી વાત.
મેં હજી હાથમાં નથી લીધો.
હાલો તું કામ પતાઈ લે ફટાફટ, મને ભૂખ લાગી છે. આજ કવર લેવા જવાનું છે, ગ્લાસ લેવા જવાનું છે, આઈફોનને સજાવવાનો છે. એક જણા તે શું કીધું કે લેમિનેશન કરવાનું, આ તે જોશું. એક લાખ સાઠ હજારનો પડ્યો છે. મેં વાત કરી એમ કે વીસ હજારનો મેં વીમો લીધો છે. શું કરશો હેતાંશ? ઓય શું કર્યું તે? કેમ શું કર્યું?
આખરી મને જોવાય છે ને એ આમ થઈ જાય એટલે હું એ થઈ જાય.
હા જો હાલ જેસીબી નું કામ શરૂ થયું, એ નથી ખુશી કઈ નથી દેખાતી. જો અમારા શેરીમાં ખોદવાનું કામ શરૂ થઈ ગયું છે.
હવે સિવાય સિવાય નમા આવે તો કેમ આવે?
સિવાય રમવા નહીં આવવાનું. આમ જો સાંભળ, અહીંયા જો મારે સામું બપોરે છે ને ખોદતા ખોદતા અહીંયા વી આવશે, પછી આપણે બહાર નથી જવાનું હો.
મોબાઈલ તો કેમ લાવ?
ઓફિસે હું અત્યારે વહી જાઉં, પછી હું બપોર જમવા નહીં આવું.
ત્રણ દિવસ મને રજા કઈ
ત્રણ દિવસ રજા. હા કેમ ક્યાંય જવાનું નથી થતું હો. ખાડા ખાડો ગાળ છે અહીંયા, જો ઊંડો ખાડો ગાળ છે, પડી નહીં જતો હો. સારું હાલો,
સાયકલ
સાયકલ સાયકલ હંતાડ દે જલ્દી, ઉપર મૂકી દીધી તો ઉપર લઈ આય
ઉપર નથી તમે લઈ આવ્યા મને ઓકે.
તારી સાયકલ. મેં મેં ટુ વ્હીલ જો હું ગેટ ની બહાર મૂકી આવ્યો.
એને લઈ દીધી હોય ને એને મૂકવાનો.
હા કોણે લઈ દીધી?
તમે
હા ચાલુ મૂકી દો તો વિડીયો ઉતાર, હું મૂકી દઉં.
લાવો ને.
મમ્મીએ લઈ દીધી હશે.
મમ્મી એને
હેતાંશ જો નવો ફોન આવી ગયો, જોયો તે? કરતો અવાજ બંધ કરી દે તું કરે છે. લે બતાવું. હે જો આ ફોન થી પેલો બ્લોગ મેં તારો ઉતાર્યો છે હો દીકા. લે તો બે મિનિટ આ સ્ટોપ કર્યો. જો આ ફોન તો જો તું. હે
સ્ટીકર કેમ લાવવા મારે
સ્ટીકર ને હમણાં લેતો આવો, બહુ હમણાં આવું ને તઈ.
સ્ટીકર કેમ લગાડવાનું હતું કહો?
પેલા તો આ સ્ટોપ કર, સ્ટોપ કર, અવાજ આવે છે એનો.
સ્ટીકર કેમ લગાડવાનું હતું કહો?
હજી સ્ટોપ નથી થયો.
એ કવરમાં લગાડવાનું હતું.
હા એ સ્ટીકર છે ને હું તારી હાટું લાવ્યો છું, તું કે ને આપણે એ લગાવશું.
કારે
ગઈ જે ઈ સ્ટીકરની વાત કરે છે, જે ફોન સાથે એપલના લોગા વાળું સ્ટીકર આવે ઈ. મમ્મી બીજો વિડીયો તમારો ફોનમાં લીધો.
એ આ પેન્ટ બહુ મસ્ત છે, આમ ખુલતું તને બેહવામાં લાગ્યા આવે, પરોઠ વાળી બેહી એમ.
આ બે હજાર નું લીધું ઈ છે આ.
બે હજારનું
હા બ્લુ પેન્ટ લીધું ઈ.
પેલા બ્લેક લીધું તી તો ક્યાંય દેખાતું નહીં.
કેમ લાવ્યો તો ને રિપેર કરીને?
ઘરે જ લાવ્યા પણ એક વાર હાથમાં આવ્યું પછી નથી આવ્યું.
ક્યાં છે ઈ?
કબાટમાં નથી.
હેતસ કોપીરાઇટ. હેતાંશ અવાજ બંધ કરને દીકા, પ્લીઝ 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 પ્લીઝ, હાથ જોડું, અવાજ કરવા દે. અને ગાઈઝ આજે તો છે સૂકી ભાજી છે, ભાખરી છે અને શક્કરિયાનો શીરો સાથે કેળા. મિત્રો અત્યારે સ્પેશિયલ આવ્યા છે એવી કરમનાથ મહાદેવના મંદિરે. બહુ ટ્રાફિક છે. કાલે મને નવાઈની વાત એ લાગી, મેં એક મિત્રને કીધું, મારો મિત્ર છે, મેં તો karmnath mahadev જવું છે, એ કતારગામ રહે છે. કે એ કયું, એને આ મંદિર નથી જોયું. મને એટલી નવાઈ લાગી, બધા આટલું પ્રખ્યાત મંદિર છે, લગભગ સુરતમાં બધાએ જોયું હોય. મેં કે નહીં મેં નથી જોયું. મેં તેનો વિડીયો જોયો હશે પણ તને યાદ નહીં હોય કે આને આ મંદિર કહેવાય.
પણ યાદ નહીં.
તો અત્યારે આવ્યા છે. અને
એ મંદિર બધા જોયું જ હોય, પણ એમાં એવું છે કે નામ કોઈને યાદ ન હોય, મંદિરે આવી ગયા હોય એવું છે.
હા અને બીજું કે અત્યારે જે વિડીયો જોવો છો એમાં નોઈઝ કેન્સલેશન ઓટોમેટિક થતો છે, બાકી અહીંયા નોઈઝ ઘણો છે, તમને મોટો મોટો કદાચ અવાજ આવતો હશે, બાકી નાનો તો એકદમ નહીં આવતો હોય. અને લાઈફમાં પહેલી વાર મેં આ ફોનથી આવી રીતના હાથ લાંબો કરીને સેલ્ફી સેલ્ફીમાં વિડીયો ઉતાર્યો આઈફોનમાં. ચાલો અત્યારે બહુ ટ્રાફિક છે પણ મંદિરમાં જઈએ. મિત્રો આ જે મંદિર છે એ સુરતમાં તાપી કિનારે જ છે અને એક્ઝેક્ટ મારી પાછળ જે આપણે સુરતમાં પાવર સ્ટેશન પાડવામાં આવેલું ને એ અહીંથી મેં ઉતારેલો એનો વિડીયો, એ તમે જોયો હશે. બાકી અત્યારે મંદિરમાં ફૂલ ટ્રાફિક છે, મારી પાછળ તમે બધા જોઈ શકો છો. અહીંયા જેન્ટ્સ ને લેડીઝની લાઈન અલગ અલગ છે, એટલે જેન્ટ્સની લાઈન લાંબી લાગે છે, મારે વાર લાગશે, સપના વહેલી વી આવશે. અહીંયાથી લાઈન શરૂ થાય તે ત્યાં સુધી છે. એમ પાછું અંદર ફોટા પાડવા ના પાડે છે, તો આપણે વિડીયો ત્યાં ઉતારવાનો જ નથી.
મિત્રો, જાજુ પબ્લિક છે એટલે સ્પીડમાં દર્શન કરાવે, સીધી વાત છે. ફટાફટ બહાર કાઢે છે, પણ બહારની બાજુ લુક બહુ સારો છે. આપણી સુરતની તાપી નદી એ. આમ મંદિરમાં ટ્રાફિક મિત્રો ઘણું છે, પણ વ્યવસ્થા એ વન છે, સેજી ટ્રાફિક નથી થવા દેતા. મિત્રો, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ, જમી લીધું છે અને હવે કદાચ મૂવી જોવા જવાનો પ્લાન થાય છે, જાવી કે ન જાવી ખબર નહીં. પણ આજ સુધીની ચેનલમાં સૌથી લાંબામાં લાંબી કોમેન્ટ કરી હોય ને તો જ્યોતિ જેઠવાએ. બહુ જ લાંબી અને અત્યાર સુધી લોંગમાં લોંગ કોમેન્ટ કોઈ કરી હોય તો તમે. અને એણે કોમેન્ટમાં આંબલી વિશે કીધું છે કે ગોરસ આંબલી કેવી હોય અને કઈ આંબલી સારામાં સારો સ્વાદ આવે. મને જ ખબર હતી, પણ એ ઝાડ ઉપર હતી જ નહીં ગોરસ આંબલી એવી કેવી ખાઈ શકીએ. પણ એણે એટલું અદ્ભુત વર્ણન કર્યું કે વાહ, પરફેક્ટ. તમે ટીચર હશો યુકેમાં, યુકેથી આપણા વિડીયો જોવે છે, તો એણે ગોરસ આંબલી કેવી ખાવાની ને એ એણે કીધી છે કોમેન્ટમાં. બાકી બધું ઘણું બધું કીધું છે, તો thank you. આજે મને તમારું નામ લેવાનું મન થઈ ગયું.
A for apple, B for ball, C for cat, D for dog, E for elephant, F for fish, J for joker, K for kite.
A B C D બોલ. એ સાંભળો, એ બધા સાંભળો.
Five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen. તું જા, ખુશી જા.
ખુશી.
એમ નહીં તો તું
બીજા કોને?
બે બેન છે ને, આ આ આ ખુશી
તારે તારે બોલવાનું થતું એ
હા, બેન
ઈ બે હું થાય.
બે બેન છે ને એટલે
બે બાન છે ને એટલે.
હવે બોલશે કોણ બે?
બસ તારે બોલવાનો વારો હતો, એ તો કાલે બોલ્યા હતા.
બે ભાઈ
આજ તારો વારો છે, લે.
નહીં, કાલ તું કાલ બોલે, કાલ બોલું.
ભાઈ.
હાલો, કાલ બોલ. હાલો, તમે આમ બોલો.
આ કોણ?
હું બોલું સાહેબ?
તમે બે અલા, હું બોલું. જીવન ઉસકા પાની હૈ, હાથ લગાઓ તો तर जाएगी, बाहर निकालो तो मर जाएगी, पानी में डालो तो तैर जाएगी.
ગાઈઝ, અત્યારે અશ્વિન કાકાના ઘરે બેસવા જવાનું નક્કી કર્યું, તો પાર્કિંગમાં ગાડી લેવા આવ્યા છીએ. અને આ ફોનમાં ફેસલાઇટમાં વિડીયો ઉતારવા વાળો પહેલો વિડીયો આ છે, જે અત્યારે તમે ક્લિપ જોવો છો, એ પહેલો વિડીયો ઉતાર્યો. દિવસે ફેસલાઇટ શરૂ જ ન થતી, બહુ ટ્રાય કરી, બહુ ટ્રાય કરી, પણ મને ખબર નહોતી એપલમાં આવી રીતના સિસ્ટમ હોય કે અંધારામાં જ ફેસલાઇટ શરૂ થાય. બાકી કેમેરા ઓન કરતો હતો ને તોય નહોતી થતી.
અને અત્યારે અત્યારે કોઈ જગ્યા નથી. હેલો હેલો રાખો. સોસાયટી અંદર મૂકવી પડી.
એમાં એવું છે, કામ હાલે ને એટલે ગાડીઓ બધે હે ને એટલે બહાર મૂકે, નકર તો ગાડી અંદર પડી હોય.
બધા બારીઓ.
તો ઠીક, અહીંયા રેસિડેન્સી વધી નથી ગયું ને?
આ ઉમંગે ઉજવી નાખ્યો આજ.
જેન્ટ્સ લેડીઝ નું પૂજન કર્યું.
એવો ફ્રેશ વાગી હું કર્યું?
કાકાને પગ વાગ્યો.
પગ વાગ્યો.
એટલો બધો
થોડોક ક્રોસ તો હતો.
તે ઈ નકરા કેળા ને દૂધ ને ફાફડી જ ખાઈ.
સકરિયા શેરો હમણાં એક દી હું સકરિયા લાવ્યો, પછી શેરો બનાવ્યો, પછી કાલ આપણે જતા ને મહાવીર સર્કલ ઉભા હતા ને, મેં સકરિયા આજ તો સાડા પચીસ કિલો દેતા હતા. મેં કીધું હું લાવ્યો એ સકરિયા કેટલા કિલો હશે એમ. પણ કાકીને મેં પૂછ્યું, એ કે હશે ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા. મેં સિત્તેર રૂપિયા કિલો લાવ્યો હતો.
અડધા થઈ ગયા,
પચાસ બે કિલો ત્રીસ ના કિલો હતા.
અડધા થઈ ગયા.
હું એમ પાછું પૂછ્યું, મેં કેમ ભાઈ એટલો બધો ભાવ? એ કે શિવરાત આવે છે ને એટલે. એ કે પચીસ ના હારા હારા સકરિયા પચાસ બે કિલો કાલ દેતો.
હા ભાઈ, આપણે
હારા પાછા નબળા નહીં.
ચાલો ગાઈસ, તો અહીંથી હવે વિદાય લઈએ છીએ અને સીધા ઘરે જઈએ. એપલમાં મને શિવાલાલ, હેતાંશલાલ, જનકલાલ, મને પ્રોબ્લેમ ઈ આવે છે એપલમાં ક્યારેક જરૂર હોય ને ફેસ લાઇટ થતી નથી વિડીયોમાં.
આમાં લાગે છે ઓછી, ટ્રાય કરી જોઈએ એકવાર. બોલો
અત્યારે વિડીયો શરૂ, ફેસ લાઇટની જરૂર છે ને થતી નથી.
તો કે લાઈટ ચાલુ.
આવવો જોઈએ ને ઓપ્શન, આમાં ઓપ્શન જ નથી આવતો. એને લાગે ને તો એ થાય શરૂ, બાકી નથી થતી. કેવી કોમેન્ટ આવી ખબર ગાઈઝ, કે સપનાની ઈચ્છા હતી ને એવી કે ચિંતનભાઈ તમે ચાંદલો કરો બહુ સારા લાગો છો.
કેવી હે ને, મને તો પહેલેથી હું એમ કહેતી કે મને ચાંદલો કરે ને બહુ ગમે.
આજે કોકે એવું નોટિસ કરી લીધું, કેમ કે મેં એક વિડીયોમાં ચાંદલો કરેલો છે, તો કોકે એવું નોટિસ કરી લીધું અને કીધું. તો આવતીકાલે એવી ઈચ્છા છે મને કે હું આખો દિવસ ચાંદલો રાખીશ. જો કે ભૂસાઈ જાય ટેવું ન હોય ને એટલે હાથ અડી જાય, પણ ટ્રાય કરીશ.
હું કરી દઈશ, હું કરી દઈશ, નહીં જાય.
હા ઓકે, એટલે આવતીકાલના વ્લોગમાં ચાંદલો, અને પછી તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં આવતીકાલના વિડીયોમાં કે ચાંદલામાં સારું લાગુ કે નહીં. ઓકે, પછી આપણે એ પ્રમાણે કન્ટિન્યુ કરીશું.
મને તો બહુ જ ગમે ચાંદલો કરે ને.
હે હાલો, કપડા કપડા ધોઈ ગયા હતા ને હુકવવાનું ભૂલી ગઈ હતી,
એમાં એવું હતું, મેં મમ્મીને કીધું તું હું ઓફિસે જાઉં છું તો મૂકવી દેજો.
તો ભૂલાઈ ગયું હોય મમ્મીને.
તો મમ્મીને હેતાંશ ઘરે હતો એટલે કદાચ ભૂલાઈ ગયું હશે.
ચાલો, તો એટલા જ બાકી રહ્યા છે, બાકી બધા મોસ્ટ ઓફલી સૂકવી દીધા. સપના દીદી, બર્થડે નું ગિફ્ટ કઈ જગ્યાએ બનાવેલું, એડ્રેસ આપો.
બર્થડે નું ગિફ્ટ?
હા, જે તે મને બતાવ્યું ને.
અચ્છા ઓલું, હા હા, ઈ તો મને યાદ નથી, કેમ કે ખાલી બોક્સ મેં છે ને ઓનલાઈન મગાવેલું હતું.
હા, એટલે ઓનલાઈન બોક્સ મગાવ્યું, પછી ફોટા ને એવું લગાવ્યું.
હા હા, પછી એમાં ડેકોરેશન મેં જાતે કર્યું હતું.
ઓકે. અને ઓલા ભૂંગળા બટેકાના મસાલામાં ઘણા બધાને કોમેન્ટ આવી, એડ્રેસ આપ્યું, પણ કોઈ ઘર નંબર નથી આપ્યા. એટલે બધે કીધું આ સોસાયટી છે, આમ છે, મારે પાર્સલ કરવું છે તો પાર્સલમાં ખાસ મારે ઘર નંબર લખવા જ પડે તો જ ડિલિવર થાય. સોસાયટી નામ ઉપર કોઈ ડિલિવર ન થાય ને ઓલા રિસીવ ન કરી શકે. બીજું એવી કોમેન્ટ આવેલી કે તમે જયદીપ પટેલને મળ્યા હતા, નંબર લીધો હતો, તો ડાયરેક્ટ એને જ પૂછી લ્યો ને એમ. મેં મેસેજ કર્યા હતા એ નંબરમાં, પણ વોટ્સઅપમાંથી કોઈ જાતનો રિપ્લાય નથી ને સેન્ડ નથી થતા. કદાચ નંબર ખોટો હશે કે મારે લખવામાં ભૂલ થઈ હશે. બીજું મેં એને ઇન્સ્ટામાં જવાબ આપ્યો, ઇન્સ્ટામાં પૂછી લીધું તો ઇન્સ્ટામાં તો મેં બે હજાર સોળમાં એની સાથે વાત કરેલી, એટલે એકવાર તમે ચેટ કરો ને રિક્વેસ્ટ એક્સેપ્ટ થઈ ગઈ હોય. જ્યારે વ્લોગિંગ નહોતા કરતા ને ત્યારથી હું એને ઓળખું છું, એમ કે એના ફોટોગ્રાફી મને બહુ ગમતા. તો મેં ઇન્સ્ટા મેસેજ કર્યા, એને જવાબ આપ્યો, પણ જવાબ એવો આપ્યો કે એક સ્ટુડિયો કીધું કે એ સ્ટુડિયો તમે આપી આવજો, હું ત્યાં જવાનો છું, ત્યાંથી લઈ લેજો. મારા પાસે એટલો બધો ટાઈમ નથી કે હું સ્ટુડિયો જઈ શકું, એટલે મેં એડ્રેસ માગું છું, બાકી ઘરે આપવાનું આવી જાઉં. એમ કીધું મારા પાસે એટલો બધો ટાઈમ નથી. એણે મોટા વરાછાનું એડ્રેસ આપ્યું હતું. મેં કીધું તમે મને આપો એડ્રેસ તો હું તમને પાર્સલ કરી દઉં. પછી એનો રિપ્લાય નથી આવ્યો. તો મસાલામાં એવી રીતના થયું. અને શાલિની પટેલનું કહેવાનું છે તમારા ભાઈ ભાભીના મેરેજનો આલ્બમ બતાવો, એની સીડી બતાવો, તો એ ટૂંક સમયમાં બતાવું છું. બેડમાં કાઢવા પડે, અમારે ત્રણ બેડ છે, ત્રણેય બેડમાં હાઇડ્રોલિક સિસ્ટમ નથી, એટલે મેન્યુઅલી પહેલાં તો આ શું કહેવાય સીટ ગાદી એ ઊંચી કરવાની ને એક જણો પ્લાય પકડીને ઊભો રહીને પછી કાઢે, એ રીતનું છે. એટલે
એમાં ચાદર તો જદી બદલવાનો હોય ને તેથી જ બેડ ખોલવાનો, ત્યાં સુધી બેડ ખોલવાનો નહીં, કેમ કે ચાદર આખો આમ વહી આવે આગળ.
એટલે એવું છે, વિખાઈ જાય. અને એક ભાઈ અમારા દિવેરનો વિડીયો જોયો હતો અને એમાં કોમેન્ટ કરી કે અમે Surat રહીએ છીએ, સુરતથી દિવેર જવું હોય તો કઈ રીતના જવાનું. તમે મેપમાં દિવેર સર્ચ મારો ને તો આવી જ જશે, સિમ્પલ જ છે. અને જે લોકોએ દિવેર જોયું નથી અને સુરતમાં રહે છે તો તમે બધે બહુ મોટી ભૂલ કરી દીધી. આટલી મોટી ભૂલ ન કરે. બાજુમાં જે વિડીયો છે ને જોઈ આવો દિવેર શું છે ને તે, અને ત્યાં નાવા જાવ બહુ જ મજા આવે એવું છે. અને હવે તો ઓર મજા આવશે, હવે ગરમી વધતી જાય છે એટલે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.